The Surat tennis club, જે શહેરની સૌથી જૂની અને પ્રતિષ્ઠિત સ્પોર્ટ્સ ક્લબ છે, તે સુરત ટેનિસ ક્લબ વર્ષોથી ઇન્ટર ક્લબ, જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે જુદી જુદી સ્પર્ધાઓનું વખતો વખત આયોજન કરતી આવી છે, તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરતી આવી છે. હાલમાં પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે, જ્યાં કરોડો શ્રદ્ધાળુઓ પવિત્ર ગંગા સ્નાન કરી રહ્યા છે, પરંતુ જે સભ્યો, ભક્તો ત્યાં જઈ શકતા નથી તેઓ માટે the Surat tennis ક્લબમાં આ મહાકુંભનો દિવ્ય અનુભવ ઉપસ્થિત કરવા માટે વિશેષ આયોજન ક્લબના સભ્યો માટે મંગળવાર તારીખ પચીસ બે બે હજાર પચીસ તથા બુધવાર તારીખ છવ્વીસ બે બે હજાર પચીસના રોજ સાંજે ચાર કલાકથી રાત્રે દસ કલાક સુધી કરવામાં આવ્યું છે. આ મહાકુંભ કાર્યક્રમ the Surat tennis ક્લબના ઇતિહાસમાં સૌથી ભવ્ય અને વિશાળ કાર્યક્રમ બનવા જઈ રહ્યો છે. આ વિશાળ કાર્યક્રમમાં ક્લબના માનવંતા સભ્યો ઉપરાંત શહેરના માન્ય મહાનુભાવો, નામાંકિત વ્યક્તિઓ હાજરી આપશે અને જ્યાં તેઓ પ્રયાગરાજ મહાકુંભનો ભવ્ય પાંચસો લીટર પવિત્ર ગંગાજળ પ્રયાગરાજથી લાવવામાં આવશે. આ ગંગાજળ છંટકાવ દ્વારા સભ્યો દ્વારા ભક્તોને પવિત્ર અનુભૂતિ કરાવવામાં આવશે. કૈલાશ માનસરોવર તથા શિવજીના બાર જ્યોતિર્લિંગના ભવ્ય ડેકોરેશન દ્વારા અદ્ભુત અનુભવ કરાવવામાં આવશે. શિવજીની વિવિધ આકૃતિઓ અને દિવ્ય ચિત્રકામ દ્વારા દિવ્ય શિવભક્તિ વાતાવરણ ઊભું કરવામાં આવશે.
સુરત આંગણે સુરત ટેનિસ ક્લબમાં એક ઐતિહાસિક એવા મહાકુંભનું ખૂબ સુંદર મજાનું ધાર્મિક, સાંસ્કૃતિક અને આધ્યાત્મિક લેખે ત્રિવેણી સંગમનું જોરદાર આયોજન કર્યું છે અમારી સુરત ટેનિસ ક્લબની કમિટીએ. તો આ આયોજનમાં અનેકવિધ પ્રોગ્રામ્સો અમારા તરફથી આયોજિત કરવામાં આવ્યા છે. સુરત ટેનિસ ક્લબમાં બહુ ભવ્ય સેટ મહાકુંભના માટે ઊભો કરવામાં આવ્યો છે. ના ઐતિહાસિક આ પ્રોગ્રામમાં સુરત શહેર ટેનિસ ક્લબ તરફથી મહાનુભાવો, યુથને અને જે લોકો આ મહાકુંભમાં પ્રત્યક્ષ ત્યાં જઈ નથી શક્યા તે લોકો માટે ખાસ અમે લોકોએ આ સ્પેશિયલ આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે કે જે લોકો વયોવૃદ્ધ છે કે જે લોકો સિનિયર સિટીઝન છે ને જે લોકો કોઈના કોઈ કારણસર ત્યાં જઈ નથી શક્યા, ભીડને કારણે કે કોઈ અન્ય કારણે, તો તેવા તમામ લોકોને અહીંયા અમે આમંત્રિત કરી રહ્યા છે. અને સ્પેશિયલ ગેસ્ટમાં અમારે ત્યાં સુરતમાં નામાંકિત સુરત શહેરના ઉદ્યોગપતિઓ, ઇન્ડસ્ટ્રીયલિસ્ટ, ટ્રસ્ટીઓ, જે રાજકારણ ક્ષેત્રે શ્રી સી આર પાટીલ સાહેબ, અન્ય મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, અધિકારીશ્રીઓ, તમામને અમે લોકો અહીંયા આમંત્રિત કરી રહ્યા છે અને એક સારો મેસેજ નેશનલ લેવલે થીમફુલ મેસેજ અમારા ક્લબ તરફથી અમે આપી રહ્યા છીએ કે આવું ભવ્ય આયોજન ભવિષ્યની આપણી સંસ્કૃતિને ધરોહરની જાગરણ માટે હંમેશ જાગૃત રહે એના માટે અમે આ સુંદર મજાનું આયોજન કર્યું છે. Thank you sir, thank you.
આ ઉપરાંત અમે વિવિધ કાર્યક્રમોમાં અઘોરી નૃત્ય, ગંગા આરતી, ભસ્મ આરતી, શિવ પુરાણ અને શિવના સંગીતનો આખો લાવો મળશે. લાઈવ પેઇન્ટિંગ હશે, ઘીના કમળ હશે, ફોટોગ્રાફી જેણે પાડી છે તે સુરતના કલાકારોનું ડિસ્પ્લે થશે અને નંદી અને શિવલિંગ મોટા પાયે ઊભા કર્યા છે, તે તેનું આપણે પ્રદક્ષિણા ફરી અને ગંગા જળ જે મંગાવ્યું છે એનો છંટકાવ કરીને સુરત અને સુરતની પ્રજાને આપણે પવિત્ર કરવાનો એક અથાગ પ્રયત્ન છે. અને ભવ્ય મહાકુંભ, જે અત્યારે એકસો ચુમ્માળીસ વર્ષે મહાકુંભ આવે છે, તો એની એક ઝાંખી અને એ tribute to our you know Mahakumbh માટે સુરત ટેનિસ ક્લબે આ મહાન આયોજન કર્યું છે અને અમારી કમિટી બધાને આવકારવા તત્પર છે. Thank you.
Thank you.